અમરેલી જિલ્લાના બગસરામાં શ્રી પરશુરામ મંદિરમાં ધારાસભ્યો અને સાંસદોનો સત્કાર સમારંભ યોજાયો. આ કાર્યક્રમનું આયોજન શ્રી પરશુરામ મંદિર બગસરા દ્વારા કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના અધ્યક્ષ પૂર્વ મહેસૂલ મંત્રી શ્રી રાજેશભાઈ ચુડાસમા તેમજ ચલાલાના ગાયત્રી મંદિરના રતિદાદા તેમજ સૌરાષ્ટ્રના બ્રહ્મ સમાજના અગ્રણી શ્રી છેલભાઈ જોશીએ હાજરી આપી હતી. અહેવાલ કિરીટ જીવાણી.
બગસરા પરશુરામ ધામ ખાતે આજરોજ સરસ મજાનો સન્માન કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો, જેમાં આજના કાર્યક્રમમાં gujrat સરકારના પૂર્વ મહેસૂલ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી સાહેબ, સમસ્ત બ્રહ્મ સમાજના છેલદાદા જોશી, ચલાલા ગાયત્રી પરિવાર રતિલાલ દાદા, સમસ્ત બ્રહ્મ સમાજ બગસરા તમામ સભ્યોએ સાથે મળી અને બગસરા સિવાય આજુબાજુના rajkot, રાજુલા, તમામ ઓડિયા તમામ વિસ્તારના બ્રહ્મ સમાજના આગેવાનો બધે હાજર હતા અને એમની હાજરીમાં એમ એક મુકેશભાઈ દ્વારા એક સન્માન સમારંભ યોજવામાં આવ્યો અને એમનો સમાજને માટે હંમેશને માટે એમનો એક ઉપદેશ હોય છે કે સંગઠિત બનો અને આપણી ભારતીય સંસ્કૃતિનું જતન થાય એવો જ એમનો સતત પ્રયાસ હોય છે. તો આજનો કાર્યક્રમ ખૂબ જ સરસ રહ્યો. અસ્તુ. જય પરશુરામ, જય.